અમરેલી તાલુકાના બાબરાના કરિયાણા ગામે ગામમાં ખુલ્લી જગ્યામાં ખુલ્લેઆમ જુગાર રમતા લોકો નજરે પડી રહ્યા છે. લાખોનો ડેલી ખેલાય છે જુગાર, જેમાં આખો દિવસ સાલે છે અહીંયા જુગાર. તીન પત્તી થકી ભૂંજી જેવા જુગાર અને દારૂના અડ્ડા એવી રીતે ધમધમે છે જાણે કે પોલીસનો કોઈ ડર નથી. પોલીસનો ડર હોત તો આ લોકો ખુલ્લેઆમ જુગાર રમતા ના હોત. તે સવાલ થાય છે કે પોલીસ આ લોકો વિરુદ્ધ એક્શન લેશે કે નહીં?
લાલભાઈ કરીને નામ છે, એ સુવાળિયા છે અને વર્ષોથી દારૂ વેચે છે. પછી એનો છોકરો રવિ છે અને એ સુવાળિયા છે અને રાઠોડ હાખના છે. અને મારી છોકરી લઈને રવિ વયો ગયો છે અને એ છોકરીનું નામ છે ધ્રુવી. અને ધ્રુવી છે એને હારે છોકરી છે દોઢ વર્ષની. અને પંચાયતેને કોઈને બધાને વાત કરી તો એ બધા મને ધમકીદારી દેશે, કોઈ કાંઈ ધ્યાન દેતા નથી. અને પોલીસ સ્ટેશને કાલ એ છોકરીને હાજર કરી હતી તો ના એ પોલીસવાળાને પૈસા ખવડાવી દીધા છે, એટલે છોકરી કાંઈ બોલી નથી. અને એને એવું કીધું કે અમે એને ધમકી મારશું, હું કે તમે શાંતિ રાખો, ગોતી દઈશું. તો પોલીસવાળાએ એવું કીધું અને એની હાથેથી એને હાજર કરી છે છોકરીને પોલીસવાળાએ. અને અમને હાજર થઈ ગઈ પછી અમને ત્રણ વાગે ફોન આવ્યો અને કે તમારી છોકરી હાજર થઈ ગઈ છે, એટલે અમે ગયા. પછી એને તાઈ ધમકી બમકી દીધી નથી ને મને એમ કીધા રાખ્યું તમે શાંતિ રાખો, લાવશું, એટલે અમે છોકરીને મારશું અને છોકરાને મારશું, એટલે એ માયલું કાંઈ થયું નથી. હવે જેમ બને એમ કે છોકરો મારે એ જેલમાં જાય કે એ રીતે મારે કરવાનું છે. તો આની કાર્યવાહી અમને કંઈ બાબરાની પોલીસ કરી દીધી નથી કોઈ જાતની. અને એ તે અને ચોવીસ કલાક અમારા કરિયાણાની અંદરમાં જુગાર એવડો રમાય છે. અને આ છોકરાનો બાપો રોય વીસ વર્ષથી દારૂ વેચે છે. અને બાબરાના ભાઈ છે એનું નામ તો મને નથી આવડતું, પણ કરિયાણા છોકર કરિયાણા રોડ ઉપર એનું મકાન કે દુકાન કાંક એવું છે, મને બહુ પાકી ખબર નથી. અને નાખીને એ લોકો આને દારૂ દેવા આવે છે અને વર્ષોથી એની દારૂ વેચે છે, એટલે કેમ કે એ બધાને પૈસા પૂરતા ખવડાવે છે.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.